જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. ઘરેથી પાંચ વાગે નીકળ્યા ત્યારે વાતાવરણ વરસાદનું હતું અને ઠંડી હતી, તો સ્વેટર પહેરીને આવી ગયા છીએ. અને આ છે બબલુભાઈ, બિહારના છે, અમારી સાથે કોમ કરે છે. અને વાગી ગયા સાડા આઠ અને આવી ગઈ ચા. તો બબલુભાઈ બે પાલી મૂકીને જતા રહે ને આપણે જઈએ. ચલો તો મિત્રો, અમે તો સવારે ચા પીને આવીએ છીએ, પણ બબલુભાઈ એમને ચા પીધા વગર આવે છે, નાસ્તો કર્યા વગર, એટલે એમના માટે ચા નાસ્તો લેવા જઈએ છીએ આપણે. અને આ જો આ કંપની છે આ રીતની અમારી. તો
हो बबलू, और दो लाना है, ले ले।
हम करते हैं प्रबंध, आप चिंता मत करिए।
આપણો સમોસો અને બીજા ભાઈએ પણ સમોસો આલ્યો અને એમ કરીને ત્રણ સમોસા અને છ પાલી ચાની બબલુભાઈને મળી ગઈ છે. તો બબલુભાઈ ખુશ થઈને ફોટા પાડવા માંડ્યા છે, તમે જોઈ શકો છો.
अकेले अकेले मजे नहीं लेने दूंगा, मुझे भी चाहिए।
ઓ આગી ગયા છે ત્રણ ને હવે આપણે ઘરે જવાની તૈયાર કરીએ ને હવે જઈએ છે ઘરે.
તો આ સર લાઈન પાટ લબડી રહ્યા છે. સીડી નીચેથી આપણે ફટાફટ નીચે ઉતરી ગયા ઘરે જવાની તૈયારી કરવા માટે. તો બધા મિત્રો ઘરે જઈ રહ્યા છે. બહાર જોઈએ તો વરસાદ બાકા ચીકી બોલાઈ રહ્યો હતો. તો વરસાદથી બચવા ઠેલીનો જુગાડ કરવો પડશે. તો બધા મિત્રોએ સ્વેટરના બેટરના ફોન ઠેલીમાં મૂકી દીધા હતા અને આપણે પણ ઠેલી લઈ લીધી હતી. અને આ બાજુ મિટિંગ થઈ રહી હતી કે ભાઈ વરસાદમાં બંધાવ રોકો. અને અમારા હસમુખભાઈ ઠેલી પહેરીને આવી ગયા, તમે જોઈ શકો છો. અને મયુરભાઈ રેનકોટ પહેરીને આવી ગયા છે. હા મયુરભાઈ, આ બાજુ બધા પંચિંગ કરી રહ્યા હતા, તો આપણે પણ પંચિંગ કરી દીધું ને આપણે દારો ભરાઈ ગયો. તો અમુક મિત્રો હેલ્મેટ પહેરીને જતા હતા, અમુક છત્રી પહેરીને. તો આપણે વિચારે કે આપણે કઈ રીતે જશું, તો આપણે ઠેલી લઈ જ લીધી હતી, ફોન મૂકી દીધો ગીજામાં, બેચરાજીને લઈ લીધો તેલનો ડબ્બો અને નીકળી ગયા ઠેલીમાં ફોન મૂકીને આપણે ઘર બાજુ. અમારા કિરણભાઈ વરસાદથી બચવા માટે ઠેલી પહેરીને જતા હતા, આપણે બનાવી લીધો વીડિયો.
ए, सफेद कपड़ा, ओ ओ।
એક બાજુ વરસાદ ચાલુ હતો ને બીજી બાજુ આવી ગયો ડોડીવાળાવાળો ભંગાર રસ્તો. વરસાદ પડ્યો હતો એટલો ગારો થયો અને આ રોડ જો એકદમ નેળિયા ટાઈપ થઈ ગયો છે, લાગે જ નહીં કે રોડ હ, નેળિયામાં જાતી ને એવી ફિલિંગ આવે. નકરા જમ્પિંગ જપાંગ ચાલુ હતું.
मैं जानता हूं आपको कितनी दिक्कतें आई है।
ઘરે આવીને જોયું તો સંજયભાઈ અને દિવ્યાંશભાઈ કાકો ભત્રીજો ફુગ્ગેથી રમી રહ્યા હતા. અમારા સંજયભાઈ ફુગ્ગો નાખતા હતા અને દિવ્યાંશભાઈ મારતા હતા. તો જો આ બે જણા તો મોજથી રમી રહ્યા છે. તો આજનો બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્લોગ આપણી ચેનલ પર આવશે, તો ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી.
આ મારું Royal state khambhel.